નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે પ્રથમ મોદી. ગુજરાતમાં આપણે SIR કામગીરી જે અત્યારે ચાલી રહી છે તેમાં શિક્ષકોમાં જે ભારે રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષકોનું કહેવું છે જેમાં પર જે કામનો બોજ જે આવી રહ્યો છે, કામનું ભારણ જે આવી રહ્યું છે, તેના કારણે તેમને અત્યારે ખૂબ જ તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. શિક્ષકો સવારે બાળકોને ભણાવે છે અને સાંજ પછી આ SIR કામગીરીમાં લાગી જાય છે, તેમાં તેમને માનસિક તણાવ અનુભવાઈ રહ્યો છે. જે રાત રાતભર સુધી શિક્ષકોને કામ કરવું પડી રહ્યું છે, તેમના કારણે શિક્ષકો અત્યારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અત્યારે એક અમરેલીના શિક્ષક જે છે સાવરકુંડલાના, તે એમનું એક લેટર જે છે તેમને પ્રાંત અધિકારી અને મામલતદારને લખ્યો છે અને કહ્યું છે કે જો આ કામનું ભારણ જો આટલું વધારે રહેશે તો હવે શિક્ષકો રાજીનામું આપી દેશે, જેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. પહેલા આપણે લેટર પર નજર કરીએ કે કોણે લખ્યો છે લેટર અને શું કહેવા માંગે છે. લેટર લખ્યો છે ઇન્દ્રકુમાર બી કાનપરિયાએ જે લેટર લખવામાં આવ્યો છે તે લેટર લખ્યો છે પ્રાંત અધિકારીને જે છે લેટર લખવામાં આવ્યો છે. મામલતદાર સાહેબ લખ્યું છે કે મામલતદાર સાહેબ શ્રી સર સાવરકુંડલા, પ્રાંત અધિકારી સાહેબ સાવરકુંડલાના લેટર લખવામાં આવ્યો છે. વિષય છે BLOની કામગીરીમાંથી મુક્ત કરવા બાબત. સવિનય સાથે જણાવું છું કે હું ઇન્દ્રકુમાર ભનુકુમાર કાનપરિયા પ્રાથમિક શાળા 63 સિમરાગમાં BLOમાં 15 વર્ષથી વધારે BLO તરીકેની કામગીરી કરેલ છે. હાલ સવારના 5 વાગ્યાથી રાત્રિના 1 વાગ્યા સુધી કામગીરી કરી 50% કામગીરી પૂર્ણ કરી છે. મારે બદલે તારીખ 22/6/2025ના આંગણવાડી વર્કરના BLO તરીકે ઓર્ડર થયેલ છે, જે 2 માસમાં રદ કરીને તારીખ 16/9/25ના ફરીવાર મારા ઓર્ડર જબરજસ્તીથી કરવામાં આવેલ છે. ચૂંટણી આયોગના આ માર્ગદર્શન પ્રમાણે અન્ય 12 કેડરને પણ આ કામગીરી સોંપાઈ શકાય છે. કાયદાકીય રીતે મારો ઓર્ડર થવા પાત્ર ન હોય, પરંતુ અંગત સ્વાર્થ લાભ અને વૈમનસ્યને લીધે જબરજસ્તીથી મારા BLO તરીકેનો ઓર્ડર કરેલ છે. મારી ઉંમર 56 વર્ષ હોય છે, નિવૃત્ત ને 2 વર્ષ માટે બાકી હોય છે. તેમના જબરજસ્તીથી મારી ઉપર આ કામગીરીનો બોજ જે છે ઠાલવવામાં આવેલ છે. આ કામગીરીના ભારણથી મારી ઊંઘ અને ભૂખ બંને હરામ થઈ ગઈ છે. હું અતિ ટેન્શનમાં અનુભવું છું. આ કામગીરીથી કંટાળી ઘણા BLOએ આત્મહત્યા પણ કરી છે, જેથી મારા જીવનને કોઈ પણ પ્રકારનું જોખમ થશે કે કોઈ પણ ઘટના બનશે તો એની સંપૂર્ણ જવાબદારી તે અધિકારીની રહેશે, જેવી વાત અત્યારે શિક્ષક દ્વારા કહેવામાં આવી છે. તો મને આ કામગીરીથી મુક્ત કરવા વિનંતી. આપ મને મુક્ત કરવા ના માંગતા હોય તો હું મારી સર્વિસમાંથી સ્વૈચ્છિક રીતે રાજીનામું આપવા માંગુ છું, જેવી અત્યારે વાત આ સાવરકુંડલાનો શિક્ષક જે છે કરી રહ્યો છે. આપણે જોયું હતું કે Gir Somnath છે અને કોડીનારમાં 2 શિક્ષકો, એકનું હાર્ટ એટેકથી મોત થયું હતું અને બીજાએ આત્મહત્યા કરી હતી. જે બાદ આપણે જોયું કે ગુજરાતનું જે શિક્ષક વર્ગ છે તે અત્યારે ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. અને હવે સાવરકુંડલાના જે શિક્ષક છે તેમણે ચીમકી આપી દીધી છે સરકારને કે ભાઈ જો અમને આટલો બધું કામનું ભારણ રહેશે તો અમે ફરજ મુક્ત હવે થવા માંગીએ છીએ. તે શિક્ષકે વધુમાં શું કહ્યું હતું પહેલા તે સાંભળી લઈએ.
હાજી સાહેબ, બોલો.
ઇન્દ્રકુમાર ભનુભાઈ કાનપરિયા, આસિસ્ટન્ટ શિક્ષક, સિમરણ પ્રાથમિક શાળા. મેં 15 વર્ષથી વધારે સમય બીએલઓની કામગીરી કરેલી છે. હાલમાં SIRની કામગીરી ચાલુ છે. સવારના 4 વાગ્યાથી રાતના 2-3 વાગ્યા સુધી આ કામગીરી દરેક શિક્ષકો અત્યારે કરી રહ્યા છે. અતિ ભારણ અને મતદારોની અસહકારને લીધે હવે આ કામનું ભારણ લાગવા લાગ્યું છે. મારે બદલે આંગણવાડીવાળા વર્કરના ઓર્ડર આ કામગીરીમાં થયેલા, પણ 2 મહિનામાં એના ઓર્ડર રદ કરી ફરીવાર મારો ઓર્ડર કરેલ, જે નિયમ વિરુદ્ધ હોય. આજે મામલતદાર સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબને મેં અરજી આપેલી છે, કેમ કે અત્યારે આ કામગીરી એટલી પૂરજોશમાં ચાલે છે કે જે ગુરુજનો પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાયાનું શિક્ષણ લીધું છે, આપણા ભૂપેન્દ્ર પટેલે પાયાનું શિક્ષણ લીધું છે, મોટા મોટા નેતાઓ, કવિઓ, મહાનુભાવોએ શિક્ષણ લીધું છે. એ ગુરુજનોની હાલત અત્યારે દર દર ભટકા જેવી થઈ ગઈ છે. ઘેરે ઘેરે ફોર્મ ઉઘરાવવા જાય ત્યારે મતદારો પાસે ફોર્મ હોતા નથી. ફોર્મ હોય તો ફોટો ગોતવા જાય, આધાર કાર્ડ ગોતવા જાય, તો એના ઘરના સભ્યોના કાર્ડ ગોતવા જાય. એક એક ઘેરે એક એક ફોર્મ ભરતા એક એક કલાક જેવો સમય લાગે. તો આ કામગીરીમાં શિક્ષકો અત્યારે 15થી 18 કલાક ડેઈલી કામ કરે છે. આખું ગુજરાતનું શિક્ષણ અત્યારે ત્રાહિમામ થઈ ગયું છે. વર્ગખંડો બાળકો વિહોણા થઈ ગયા છે, શિક્ષકો વિહોણા થઈ ગયા છે અને આ પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. ખરેખર જે પાયાનું ઘડતર કરવાનું થાય એ સમયમાં જ જો અત્યારે 2 મહિના સુધી આ બાળકો શિક્ષણ નહીં મેળવે, કોઈ પણ પાક આપણે વાવવી અને અઠવાડિયું પાણી ન મળે, 15 દી પાણી ન મળે, જેમ પાક સુકાઈ જાય એમ આ જે બાળકોનું છે, જે આ રીતનું જે શિક્ષણ છે એ ખૂબ નબળું પડી જશે. આ કામગીરી 12 કેડરને સોંપવાની હોય છે, પણ એમાંથી 90% કામગીરી આ શિક્ષકોને સોંપવામાં આવે છે. કેમ કે શિક્ષક બિચારો છે, બાપડો છે, એ ના પાડી શકતો નથી, એની ઉપર પ્રેશર આવે તો એ સહન કરી લે છે. પણ અત્યારનું જે આ પ્રેશર છે એ એની સહન શક્તિનું બહારનું છે. આ જો પ્રેશર કુકરની જેમ ફાટશે તો મોટો વિસ્ફોટ કરશે. દરેક શિક્ષકને આજે તમે પૂછો તો એનું ખાવાનું હરામ થઈ ગયું છે, એની ઊંઘ હરામ થઈ ગઈ છે. રાતે જ્યાં ફોર્મ ભરવા બેસે ત્યાં નેટ ન ચાલતું હોય, એપમાં પ્રોબ્લેમ આવે. આવી રીતે ગુજરાત રાજ્યમાં આ બાળકો કેવી રીતે ભણશે?
મેં આજે મારું રાજીનામું પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે કે મને જો આ કામગીરીમાંથી આપ મુક્ત ન કરી શકતા હો તો હું હવે નોકરી કરવા માગતો નથી અને મારી સર્વિસમાંથી હું સ્વૈચ્છિક રાજીનામું આપવા માગું છું. પણ પ્રાંત અધિકારીએ અને મામલતદાર સાહેબે કીધું છે કે તમારી વ્યવસ્થા થઈ જશે, કેમ કે મારી ઉંમર 56 વર્ષની છે, મેં 15 વર્ષ કામ કરેલ છે, એટલે મારે બદલે હવે અન્ય વ્યવસ્થા એ કરી દેશે એવી એણે આશ્વાસન આપેલું છે.
બીએલઓની જે કામગીરી જે અત્યારે સમગ્ર ગુજરાતમાં જે થઈ રહી છે તેમાં આપનો શું અભિપ્રાય છે અને જે તે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.